કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં હશો. તો આજે આપણે હિન્દી વિષય શીખવાના છીએ. હિન્દી વિષયની અંદર આપણે છેલ્લે ગયા વિડીયોમાં પ્રકરણ બીજું બઢતે કદમ ચાલુ કર્યું હતું, બરાબર? તો એ બઢતે કદમની અંદર આપણે ગયા વિડીયોમાં શું જોઈ ગયા હતા એને થોડું તાજું કરી લઈએ. તો આપણે એમાં ગુજરાતીથી અલગ હિન્દી અક્ષર જોઈ ગયા હતા, બરાબર? કે અમુક અક્ષરો જે છે એ હિન્દીમાં અને ગુજરાતીમાં સરખા હોય છે અને અમુક જે વર્ણો છે એ ગુજરાતીમાં પણ અલગ હોય છે અને હિન્દીમાં પણ અલગ હોય છે, બરાબર? એ આપણે જોયું હતું. પછી બીજું શું જોયું હતું? તો આપણે યહ અને વહ, આ અને પેલું અથવા તે. દાખલા તરીકે નજીકની વસ્તુ માટે આપણે યહનો ઉપયોગ કરીએ છીએ અને દૂરની વસ્તુ માટે વહનો ઉપયોગ કરીએ છીએ. અને એના પણ આપણે કેટલાક ઉદાહરણો જોયા હતા કે યહ પતંગ હે, નજીકની વસ્તુ આપણે બતાવી હોય કે અહીં પતંગ છે, આ પતંગ છે, તો યહ પતંગ હે, અને દૂર હોય તો વહ પતંગ હે. આ રીતના આપણે કેટલાક ઉદાહરણો પણ જોયા હતા. અને એની સાથે સાથે આપણે બીજું યહ અને વે, યહ અને યે પણ જોયું હતું, બરાબર? જ્યારે યહ એટલે કે એક વચનમાં આપણે યહનો ઉપયોગ કરી શકીએ છીએ. યહ બકરી હે, એક બકરી હોય તો આપણે કહીએ કે યહ બકરી હે. અને યે આનો ઉપયોગ આપણે ક્યારે કરીએ? તો જ્યારે ઘણી બધી વસ્તુઓ હોય, એટલે કે બહુવચનમાં હોય, ત્યારે આપણે યેનો ઉપયોગ કરીએ છીએ. નજીકની એક વસ્તુ કે પ્રાણી માટે યહ આપણે વાપરીએ છીએ અને એક કરતાં વધારે વસ્તુ હોય કે પ્રાણી હોય તો એની માટે આપણે યેનો ઉપયોગ કરીએ છીએ. એવું આપણે ગયા વિડીયોમાં શીખી ગયા હતા. દાખલા તરીકે આપણે ઉદાહરણ પણ જોયા હતા કે ચિત્ર દ્વારા આપણે સમજ્યા હતા. એક ચિત્રમાં એક હાથી હોય તો યહ હાથી હે, અને બીજા ચિત્રમાં બે કે ત્રણ હાથી હોય તો યે હાથી હે, યે આવશે, બરાબર? બહુવચનમાં એક કરતાં વધારે હોય ત્યારે. એ રીતના આપણે કેટલાક ઉદાહરણો આપણે જોયા હતા. તો એવી જ રીતે આજે આપણે વહ અને વે શું શીખવાના છે? આજે આપણે વહ અને વે શીખવાના છે, બરાબર? તો આપણે જોઈએ અભ્યાસ 4, વહ હે ઓર વે હે. હવે યાદ રાખો, અહીં પણ એવું જ છે, વહ એટલે એક વચન અને વે એટલે બહુવચન, બરાબર? શું યાદ રાખવાનું તમારે? વહ એટલે એક વચન અને વે એટલે બહુવચન, બરાબર? વહ હે એટલે કે તે છે અને વે હે એટલે કે પેલા છે. આ રીતના આપણે દૂરની એક વસ્તુ હોય કે પ્રાણી હોય એની માટે વહનો ઉપયોગ કરવાનો છે અને એક કરતાં વધારે હોય, વસ્તુ હોય કે પ્રાણી હોય તો એની માટે વેનો પ્રયોગ થાય છે, બરાબર? આ તમારે યાદ રાખવાનું છે. તો આપણે અહીં ઉદાહરણ આપેલા છે તે જોઈએ. વહ ચૂહા હે. શું કીધું છે? વહ ચૂહા હે. હવે ચિત્રની અંદર એક જ ઉંદર દેખાય છે આપણને, બરાબર ને? ચૂહા એટલે ઉંદર, એક ઉંદર દેખાય છે એટલે આપણે શું કહીશું? વહ ઉંદર હે, વહ ચૂહા હે, વહ ચૂહા હે. અને બાજુના ચિત્રમાં આપણને એક કરતાં વધારે ઉંદર દેખાય છે એટલે કે બહુવચનમાં છે, તો આપણે વે ચૂહે હે. શું કહીશું? વે ચૂહે હે એટલે કે પેલા ઉંદરો છે. એક માટે તે ઉંદર છે, વહ એટલે તે ઉંદર છે, અને વે ચૂહે હે એટલે કે પેલા ઉંદરો છે, બરાબર? હવે આગળ જુઓ બીજું ચિત્ર. વહ માલી હે, વે માલી હે. હવે અહીં પહેલા ચિત્રમાં એક જ માળી છે એટલે વહ માલી હે એટલે કે તે માળી છે. બીજા ચિત્રમાં આપણને શું દેખાય છે? તો એક કરતાં વધારે માળી છે, બરાબર ને? તો આપણે પેલા માળીઓ છે એવું કહીશું. શું કહીશું? પેલા માળીઓ છે. એવી જ રીતે આગળનું ચિત્ર જુઓ તો વહ તિતલી હે. શું કીધું છે? વહ તિતલી હે. એક વચન છે, એક છે એટલે એક વચન એટલે વહ એટલે તે પતંગિયું છે. હવે બીજા ચિત્રમાં એક કરતાં વધારે છે એટલે શું કહીશું કે વે તિતલિયા હે. શું કહીશું? વે તિતલિયા હે એટલે કે પેલા પતંગિયા છે. શું કહેવાશે? પેલા પતંગિયા છે. પછી આગળનું ચિત્ર જુઓ, વહ કુર્સી હે. ચિત્રમાં એક જ આપણને ખુરશી દેખાય છે, બરાબર ને? તો આપણે કહીશું કે તે ખુરશી છે. અને બાજુના ચિત્રમાં એક કરતાં વધારે એટલે કે બે ખુરશી છે, તો પેલી ખુરશીઓ છે એવું કહીશું આપણે, એટલે વે કુર્સિયા હે. શું થશે? વે કુર્સિયા હે. પછી આગળનું બીજું ચિત્ર જુઓ, પહેલા ચિત્રમાં એક જ બકરી દેખાય છે એટલે વહ બકરી હે, એટલે શું થશે? તે બકરી છે. પછી બીજા ચિત્રમાં આપણને એક કરતાં વધારે બકરી દેખાય છે, ઘણી બધી બકરીઓ છે, એટલે શું કહીશું કે વે બકરિયા હે, વે બકરિયા હે. એટલે ગુજરાતી શું થશે? તો પેલી બકરીઓ છે. શું થશે? પેલી બકરીઓ છે, બરાબર? આ રીતે વહ અને વે. આગળ આપણે શું જોયું પહેલાં? યહ અને એકદમ પ્રથમ પહેલાં આપણે શું જોયેલું હતું? એકદમ સૌ પ્રથમ આપણે યહ અને વહ જોયેલું, આ અને પેલું, બરાબર? યહ અને વહ જોયું. પછી ત્યારબાદ આપણે શું જોયું? યહ અને યે, બરાબર? યહ અને યે જોયું. ત્યારબાદ આપણે આવી ગયા વહ, વહ અને વે, બરાબર? આ યાદ રાખો, એક વચન અને બહુવચન. હવે આપણે આગળ જોઈએ અભ્યાસ નંબર 5. હવે અભ્યાસ નંબર 5માં શું છે તે જુઓ. યહ ઈસ, વહ ઉષ. શું કરવાનું છે? યહ અને ઈશ, બરાબર? યહ અને ઈશ એટલે અહીંયા આપણે પહેલા જોઈએ વહ ઉષ, એ ઇન, વે અને ઉન, બરાબર? તો નીચે વાક્ય શું આપેલા છે તે આપણે પહેલા જોઈએ. યહ અરવિંદ હે. યહ એટલે આપણે શીખી ગયા. શું શીખી ગયા? યહ એટલે કે આ અરવિંદ છે. હવે યહ હોય એટલે ઇસકે પાસ, એટલે કે એક વચન હોય ત્યારે ઇસકે, ઇસકે પાસ કિતાબ હે, એની પાસે શું છે? એની પાસે ચોપડી છે, બરાબર? શું થશે? એની પાસે ચોપડી છે. પછી આગળ છે જુઓ, યે તિતલિયા હે. યે તો યે એટલે બહુવચન આવશે. ઘણી બધી તિતલિયા છે, ઘણા બધા પતંગિયા છે, એટલે બહુવચન, આ પતંગિયા છે. પછી યે આવે એટલે યે સાથે શું આવે? ઇનકે, ઇન, ઇનકે પંખ રંગ બિરંગે હૈ. ઇનકે પંખ કેસે હૈ? રંગ બિરંગે હૈ. એ તેમની પાંખો રંગબેરંગી છે. પછી આગળ જુઓ, આગળનું ચિત્રમાં વહ કૌવા હૈ. હવે વહ કૌવા હૈ એટલે દૂરનું ચિત્ર છે, દૂરનું ચિત્ર છે પણ એક વચન છે. તે કાગડો છે, તે કાગડો છે. વહ આવે એટલે એની સાથે આવશે ઉષ. ઉસકા રંગ કાલા હે, ઉસકા રંગ કાલા હે એટલે કે તેનો રંગ કાળો છે, બરાબર? હવે આગળ જુઓ તો આગળના ચિત્રમાં શું છે? વે દો પેડ હે. વે દૂરની વસ્તુ છે પણ બહુવચન છે, બરાબર? વે એટલે કે પેલા બે ઝાડ વૃક્ષ, પેલા બે ઝાડ છે અથવા પેલા બે વૃક્ષ છે. હવે વે સાથે શું આવશે? ઉન. ઉન પર બગુલે બેઠે હે, તેના ઉપર બગલા બેઠા છે, બરાબર? તો આ રીતે તમારે આપણને જે ઉપર અહીં આપેલું છે, યહ સાથે ઈશ યાદ રાખવાનું, વહ સાથે ઉશ યાદ રાખવાનું, યે સાથે ઈન યાદ રાખવાનું અને વે સાથે ઉન તમારે યાદ રાખવાનું રહેશે. હવે આ રીતે જો તમે શીખ્યા તો એના આધારે તમને ખાલી જગ્યા પણ પૂછાઈ શકે. કૌંસમાંથી યોગ્ય શબ્દ મૂકીને તમારે ખાલી જગ્યા પૂરવાની આવી શકે છે. દાખલા તરીકે તમને કેવી ખાલી જગ્યા પૂછાઈ શકે તો હું તમને કહું છું, તમે ધ્યાનથી સાંભળજો. યહ ગાય હે, યહ ગાય હે, ખાલી જગહ પૂંછ લંબી હે. પછી કૌંસમાં તમને બે શબ્દ આપેલા હોય કે ઇનકી કે ઉસકી, ઇનકી કે ઉસકી. તો યહ સાથે શું આવે તમને યાદ છે? તો ઈશકી આવે, બરાબર ને? તો યહ ગાય હે ઇસકી પૂંછ લંબી હે. આ રીતના તમે ખાલી જગ્યા પૂરી શકો. અથવા બીજી ખાલી જગ્યા પણ તમને પૂછાઈ શકે કે યે કુત્તે હે, ખાલી જગહ મુંહ મેં રોટિયા હે. પછી વિકલ્પો તમને આપે કે ઇનકે કે ઈશકે. તો હવે યે સાથે શું લાગે? તો ઇન. તો ઇનકે મુંહ મેં રોટિયા હે, ઇનકે મુંહ મેં રોટિયા હે. આ રીતના તમે ખાલી જગ્યામાં જવાબ લખી શકો, બરાબર? તો ખાસ તમારે યાદ રાખવાનું. પછી આગળ જોઈએ આપણે અભ્યાસ 6. મેં, હમ, તુમ ઓર આપ. મેં એટલે શું થશે? મેં એટલે હું. અહીં આપણે કૌંસમાં શબ્દો લખી દઈએ. મેં એટલે હું. પછી હમ, હમ એટલે શું થશે? અમે, અમે અથવા આપણે, આપણે, બરાબર? પછીનો શબ્દ છે તુમ. તુમ એટલે તમે. અને આપ એટલે આપ અથવા તમે એવું પણ થાય, બરાબર? આપ એટલે આપ છો અથવા તમે, એમ બંને શબ્દ તમે વાપરી શકો. હવે જોઈએ આપણને વાક્યો આપેલા છે તે જોઈએ. મેં તુષાર હું. મેં તુષાર હું, તો એનું ગુજરાતી શું થશે? હું તુષાર છું, બરાબર? શું થશે? મેં એટલે કે હું, હું તુષાર છું એવું થશે આ રીતે. પછીનું વાક્ય જુઓ, મેં વિદ્યાર્થી હું. મેં એટલે કે હું, વિદ્યાર્થી છું. પછી આગળનું વાક્ય જો, મેં SCHOOL જાતા હું. મેં એટલે કે હું, હું શાળાએ જાઉં છું, શાળાએ જાઉં છું. બરાબર? આ રીતના તમે ગુજરાતી એનું કરી શકો છો. આ થયું શેનું? મેનું થયું, બરાબર? શેનું થયું? આ જે મેં આપણે જોયો ને એ મેનું આપણે શીખ્યું. હવે છે હમ, બરાબર? પણ અહીં આપણને જે આપેલા છે તે આપણે જોઈએ. પહેલાં તો મેં દીપાલી હું, એટલે શું થશે? હું દીપાલી છું. મેં વિદ્યાર્થીની હું, તો હું વિદ્યાર્થીની છું. મેં SCHOOL જાતી હું, તો શું થશે એનું? હું શાળાએ જાઉં છું. પછી જુઓ, આગળ જુઓ, હવે આવ્યું હમ. તો હમ લડકે હે, તો હમ એટલે શું થશે? તો અમે છોકરાઓ છીએ. હમ એટલે અમે છોકરાઓ છીએ, બરાબર? પછી હમ પઢતે હે, તો શું થશે એનું? અમે, હમ એટલે અમે, પઢીએ એટલે વાંચીએ છીએ, બરાબર? આ રીતે વાક્યો બને. પછી આગળ જોઈએ તો હમ લડકિયા હે, હમ લડકિયા હે એટલે અમે છોકરીઓ છીએ. હમ પઢતી હે તો અમે વાંચીએ છીએ. આ રીતે થશે. પછી તુમ વિદ્યાર્થી હો, હવેનું આવ્યું તુમ, તુમ, તુમ વિદ્યાર્થી હો એટલે તું વિદ્યાર્થી છે. શું થશે? તું વિદ્યાર્થી, તું વિદ્યાર્થી છે. તુમ ચોથી કક્ષા મેં પઢતે હો, તુમ ચોથી કક્ષા મેં પઢતે હો, તો તું ચોથા ધોરણમાં ભણે છે. આ રીતે થશે, બરાબર? ચોથા ધોરણમાં ભણે છે. હવે આગળ જોઈએ તો તુમ વિદ્યાર્થીની હો, તુમ ચોથી કક્ષા મેં પઢતી હો. તું વિદ્યાર્થીની છે અને તું ચોથા ધોરણમાં ભણે છે. એવી જ રીતે આગળ જોઈએ, આપ કિસાન હે. આપ કિસાન હે. હવે આપ, તો આપ એટલે આપ ખેડૂત છો અથવા તમે ખેડૂત છો. તો આપણે લખી શકીએ કે આપ ખેડૂત છો, બરાબર? આપ ખેડૂત છો. પછી આપ ખેતી કરતે હે એટલે કે આપ ખેતી કરો છો. તો આપણે શું લખી શકીએ? આપ ખેતી કરો છો, બરાબર? એવી જ રીતે આગળ બી સેન્ટેન્સ આપેલા છે, જુઓ. આપ ડોક્ટર હે. શું કીધું છે? આપ ડોક્ટર હે એટલે કે આપ ડાક્ટર છો. આપ અસ્પતાલ જાતે હે એટલે કે આપ દવાખાને જાઓ છો. આપ દવાખાને જાઓ છો, બરાબર? તો આ રીતે આપણે બધા જ વાક્યો અહીં આપેલા છે, એને ધ્યાનથી તમારે વાંચવાના છે, બરાબર? અને એનું અનુવાદ પણ કરવાનું રહેશે. તો મિત્રો, આપણે અભ્યાસ 6ની અંદર આજે મેં, હમ, તુમ અને આપ, બરાબર, આના આપણે વાક્યો જોયા, બરાબર ને? તો આ ચારે ચારના વાક્યો તમારે બધાના બબે વાક્યો લખવાના, બરાબર? મેં, તો મેથી શરૂ થતા બે વાક્યો લખવાના. દાખલા તરીકે અહીંયા આપેલા છે કે મેં વિદ્યાર્થી હું, મેં SCHOOL જાતા હું. થઈ ગયું. એનું ગુજરાતી પણ તમારે લખવાનું કે હું વિદ્યાર્થી છું અને હું સ્કૂલે જાઉં છું. એવી જ રીતે હમ, તો હમણાં પણ આપણે જે વાક્યો જોયા એવી જ રીતે તમારે પણ બે વાક્યો લખવાના. આપણે જોયા ને, કયા કયા વાક્યો જોયા? હમ, તો હમ લડકે હે, હમ પઢતે હે અથવા હમ લડકિયા હે, હમ પઢતી હે, આ રીતના જે વાક્યો જોયા એ તમારે બે વાક્યો લખવાના અને એનું ગુજરાતી પણ લખવાનું. એવી જ રીતે તુમ, બરાબર? તો તુમ વિદ્યાર્થી હો, તુમ પાંચવી કક્ષા મેં પઢતે હો, આ રીતના તમારે કોઈ પણ વાક્ય બનાવીને લખવાના રહેશે. એવી જ રીતે આપ, આપથી પણ તમારે બે વાક્યો લખવાના છે. બે વાક્યો હિન્દી લખવાના અને એનું ગુજરાતી અનુવાદ કરવાનું રહેશે, બરાબર? તો આપણે જે અહીં અભ્યાસ 6 જોયો એ અભ્યાસ 6 પૂર્ણ કરીએ છીએ અને અભ્યાસ 7 સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું.